નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યની અંદર હવામાનને લઈને ફરી એકવાર અગત્યપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ઉપર મજબૂત સિસ્ટમની ઘાતનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિની વાવાઝોડાની અસર પણ ગુજરાતની અંદર વધતી જોવા મળી રહી છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર ખાસ કરીને પાંચ તારીખથી લઈને આવનારી દસ તારીખ સુધીની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં મેઘતાંડવ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ઘેરાયેલી મજબૂત સિસ્ટમની ઘાતને લઈને ગુજરાતનું હવામાન સતત પલટાતું જોવા મળવાનું છે અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતની અંદર પોતાનું ભયંકર અસર અને ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવી આગાહીને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનારી છ તારીખ સુધીમાં કમોસમી વરસાદ અને માવઠાનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં બનતો જોવા મળવાનો છે અને આ ઘેરાવો અરબ સાગરના દરિયાના મારફત થકી આગળ વધીને ધીમે ધીમે ગુજરાત તરફ ગતિઓ કરતો જોવા મળી રહ્યો છે અને જેમાં પણ ખાસ કરીને આવનારી પાંચ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે, જેની અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ સાથે આકાશ પાતાળ એક થાય તેવા ભર ઉનાળા દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે ગુજરાતના વિસ્તારથી લઈને જોધપુરનો વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો ઘેરાવો ભયંકર જોર દર્શાવવાનો જોવા મળવાનો છે, જેમાં પણ ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો એટલે કે કચ્છનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પવનની ઝડપ પણ વધતી જોવા મળવાની છે. આમ ભર ઉનાળા દરમિયાન ગુજરાત ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. હાલ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે, કેવી અસર જોવા મળી રહી છે અને કયા દિવસો દરમિયાન આ સિસ્ટમની ગતિવિધિઓ ગુજરાતની અંદર કેવી અસરો દર્શાવશે તેની માહિતી મેળવશું. સાથે સાથે નવા નવા વાવાઝોડા અને ચોમાસા અંગે પણ જે નવી અપડેટ આવી રહી છે જે અંગેની પણ સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર સતત નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને અનેક વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે અત્યારે પવનની તીવ્રતાની સાથે ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, કર્ણાવતીના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના તટીય આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં કોયમ્બતુર, પોંડુચેરી, ચેન્નઈ, તંજાવુરના વિસ્તારથી તિરુન્નમવેલીના વિસ્તારોમાં આવનારી ચોવીસ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ બંગાળની ખાડીની અંદર ઉથલપાથલ સર્જાતી હોવાને લઈને અત્યારે બંગાળની ખાડીના ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને તટીય વિસ્તારો, જેમાં ભુવનેશ્વરનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ આ પવનો અથડાતા જોવા મળી રહ્યા છે. આમ બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી પવનની દિશાઓ બદલાઈને હાલ ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. અરબ સાગરના વિસ્તારોમાંથી પણ પવનની તીવ્રતા બદલાઈને હાલ ગુજરાતની અંદર પોતાનું ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી ઓચિંતાના મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાયેલો જોવા મળવાનો છે અને તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં આવી રીતનું પોતાનું દબાણ દર્શાવતો જોવા મળી રહ્યો છે અને અત્યારે આ સિસ્ટમ કોટાના વિસ્તારથી લઈને ભોપાલના વિસ્તારથી ઇન્દોર અને ઉદયપુરના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું સૌથી વધારે સંક્રમણ ફેલાયેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી લો પ્રેશરવાળી અને ભયંકર વરસાદીયવાળી સિસ્ટમ ગુજરાતની અંદર આવતીકાલ એટલે કે ત્રણ તારીખથી લઈને ગુજરાતમાં ખાસ કરીને છ તારીખ સુધીમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળવાની છે. જે બાદ ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી છ તારીખ દરમિયાન ભારે વરસાદનો એક નવો જ રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને આવનારી છ તારીખથી દસ તારીખની અંદર ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા અને કડાકા-ભડાકા સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી અને નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદના પગલે કયા કયા વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમની અસરો કેવી જોવા મળવાની છે? ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે કયા કયા જિલ્લા અને કયા કયા તાલુકાઓની અંદર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે? કયા કયા વિસ્તારોમાં ભયંકર તોફાની સિસ્ટમો ત્રાટકતી જોવા મળવાની છે? તો સૌપ્રથમ માહિતી મેળવીએ તો જે રીતે સિસ્ટમનું દબાણ અત્યારે ગુજરાતની અંદર બનતું જોવા મળી રહ્યું છે, જેને જોઈને એવું લાગી રહ્યું છે કે ભર ઉનાળા દરમિયાન ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ સક્રિય બને તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કારણ કે આવનારી છ તારીખથી ગુજરાતની અંદર આ સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે અને આ સિસ્ટમ દરિયાના માધ્યમ થકી ધીમી ગતિએ આવી રીતે આગળ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનું સંક્રમણ અને પવનો અરબ સાગરના દરિયામાંથી આવી રીતે ગુજરાત તરફ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પાંચ તારીખની સાંજના રોજ ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર ઘેરાવો અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેમાં કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની ભારે અસરો સક્રિય બનતી જોવા મળવાની છે.
છ તારીખની વહેલી સવારના રોજ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં આ સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે અને છ તારીખને સાંજના રોજ આ સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છ અને દક્ષિણીય ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમ ભયંકર તોફાની પવનો સાથે ત્રાટકતી જોવા મળવાની છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર કમોસમી વરસાદ વરસતો જોવા મળવાનો છે. અને વરસાદની અસરોને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં દબાણ સક્રિય બનીને ભયંકર ગાજવીજ સાથે વરસાદ વરસતો જોવા મળે છે તો દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદર, ખંભાળિયાના વિસ્તારથી લાલપુરના ક્ષેત્રોમાં, જામનગરના વિસ્તારથી ભાટિયાના વિસ્તારોની અંદર વરસાદનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. પોરબંદરના ક્ષેત્રથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારથી લઈને જૂનાગઢના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર, કડાચના ક્ષેત્રોથી લઈને કેશોદ, માંગરોળના વિસ્તારથી વિસાવદર, બગસરાના વિસ્તારથી ધારી, કુંડલા, તુલસીશ્યામના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદનો નવો રાઉન્ડ સક્રિય થવા જઈ રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલાના વિસ્તારથી મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, તળાજાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોથી લઈને ખડસલિયાથી લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળની જેમ દરિયો ગાંડોતુર બનતો હોય તેમ ખાસ કરીને આવનારી છ તારીખથી દસ તારીખના રોજ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાને લઈને પણ નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે અમરેલીના વિસ્તારથી બગસરાના વિસ્તારોની અંદર, પાલીતાણાના ક્ષેત્રોથી લઈને સોનગઢ, ગઢડાના વિસ્તારથી બાબરા, ગોંડલના વિસ્તારથી જેતપુરના વિસ્તારોની અંદર પણ ભયંકર અસરો થતી જોવા મળવાની છે. ઉપલેટાથી લઈને જેતપુર અને ગોંડલના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે બોટાદના વિસ્તારથી બરવાળા, ધંધુકાના વિસ્તારથી લીંબડી, રાણપુરના વિસ્તારથી ચોટીલા, થાણના વિસ્તારથી લઈને રાજકોટના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાનો પલટો આવતો જોવા મળવાનો છે. લાલપુર, કાલાવડ, રાજકોટના વિસ્તારથી જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાણના વિસ્તારથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મોરબીના પંથકથી સુરેન્દ્રનગર, ધંધુકા, હાલવડ, માવિયા અને નવલખીના વિસ્તારોમાં નવા નવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી મજબૂત સિસ્ટમની ઘાતની અસરોને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. આકાશની અંદર તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારા તીવ્ર જોર દર્શાવતા હોય તેમ સંપૂર્ણ કચ્છના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી ઓચિંતાના મોટા પલટાવની આગાહી કચ્છ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળવાનું છે. રાપરના વિસ્તારથી ગાંધીધામના ક્ષેત્રોમાં, બાડલીના વિસ્તારથી માંડવીના વિસ્તાર, નળિયાના વિસ્તારથી લખપત અને ખાવડના ક્ષેત્રોની અંદર પણ, આમ કચ્છના વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસ કલાકમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલે લઈને કચ્છ માટે પણ નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છની અંદર પણ અત્યારે સિસ્ટમની અસરો વધીને ભારે જોર દર્શાવતી હોય તેમ કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાંથી જે અત્યારે સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇનો પસાર થઈ રહી છે અને આ સિસ્ટમની સ્ટ્રફ લાઇનોની અસરને લઈને વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના ક્ષેત્રોથી સુરતના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારથી ડાંગના ક્ષેત્રોની અંદર, ભરૂચના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારોની અંદર, નર્મદાથી લઈને આમોદના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ અડતાલીસ કલાકની અંદર પવનોની તીવ્રતા સાથે માવઠાનું નવું સંકટ ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમની જોર અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને આવનાર ચોવીસથી અડતાલીસ કલાકની અંદર તોફાની પવનો જોર પકડતા જોવા મળવાના છે. ગરમીમાંથી લોકોને રાહત મળતી હોય તેમ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરા, ખંભાતથી લઈને આણંદના સંપૂર્ણ વિસ્તારોમાં લોકોને ગરમીમાંથી રાહત મળશે. અને હવે ગુજરાતની અંદર જો ટેમ્પરેચરની માહિતી મેળવવામાં આવે તો ત્રીસ ડિગ્રીથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ ટેમ્પરેચરને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ સાથે સાયક્લોનિક સિસ્ટમ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આગળ વધી રહેલી લો પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને આ નવો રાઉન્ડ ગુજરાતમાં ખાસ કરીને છ તારીખથી દસ તારીખની અંદર ભયંકર વરસાદ લઈને આવી શકે છે, જેવી પણ કમોસમી વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.